સેલવાસના ખરડપાડામાં પરણિત યુવક અને સંજાણની અપરણિત યુવતી સાથે શું બન્યું કે પોલીસ દોડી આવી? સેલવાસના ખરડપાડામાં પહાડો પરથી એક પરણિત યુવક અને અપરણિત યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર મૃતક યુવક તેની પત્ની, પુત્ર, પિતા વગેરે સાથે સેલવાસના મસાટમાં રહેતો હતો, જ્યારે મૃતક અપરણિત યુવતી સંજાણની હોવાનું સામે આવ્યું છે. ઝેર પીવાથી બંનેના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું. મૃતક યુવકના પિતાએ જણાવ્યું હતું કે એક સપ્તાહ પહેલા યુવક સંજાણમાં તેના સાસરીવાળાના ઘરે જવાનું કહીને ઘરેથી નીકળ્યો હતો. તે આખું અઠવાડિયું તેના સાસરિયાના ઘરે રહ્યો હતો. આજે પુત્રની લાશ જોતા પિતાના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આ પ્રેમ પ્રકરણનો મામલો હોવાનું ચર્ચામાં રહ્યું હતું. ત્યારે શું બંને પોતે ઝેર પીધું કે કોઈએ તેમને પીવડાવ્યું હતું, આ અંગે નરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.